સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલના ન્યૂઝ સેક્શનમાં. મિત્રો, તમારી માટે બહુ જબરદસ્ત એવી ન્યૂઝ લઈને આવી ગયા છે. તાજેતરમાં સવારમાં જ, આજની તારીખ છે 31/8/2024 અને સમય છે 7:26નો. અને તમે અહીંયા ડેફિનેટલી જોઈ શકો છો ભાઈ કે ભાઈ અહીંયા દીપક રાજાની સાહેબ છે, એમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે. આ ટ્વીટની અંદર એમણે બહુ જ સરસ મજાની માહિતી આપી છે. જોઈએ આપણે ભાઈ, રાજ્યની 8 મહાનગરપાલિકામાં 28,000 છે જગ્યા અને 157 નગરપાલિકાની અંદર 13,000થી પણ વધારે જગ્યા ખાલી છે, રાઈટ? 13,000થી પણ વધારે જગ્યાઓ ખાલી છે, રાઈટ? તો અહીંયા તમામ પાલિકામાં ભાઈ Deputy Commissioner, engineer, manager ward officer, multipurpose health worker, સફાઈ કામદાર, એન્ટ્રી ઓપરેટર વગેરેની અનેક પોસ્ટ ખાલી છે. આ સાથે ભાઈ વર્ગ 1થી લઈને વર્ગ 4ની 40% જગ્યા ખાલી બહાર આવેલા સરકારી રિપોર્ટથી ભરતીમાં ગાડી ધીમી ચાલી રહ્યાનો સંકેત અહીંયા જોવા મળી રહ્યો છે. તો ભાઈ ઓવરઓલ જો વાત કરું તો ભાઈ મહાનગરપાલિકા અને નગરપાલિકાની જ ખાલી કેટલી જગ્યા ખાલી છે? 41,000 જગ્યાઓ ખાલી છે, બરાબર? ટોટલ કરીને 41,000 જે જગ્યા છે તે તમને અહીંયા ખાલી જોવા મળી રહી છે. તો ભાઈ ઘણી સારી એવી ભરતી આવનાર સમયમાં આવી શકે છે, બરાબર? આ નગરપાલિકા મહાનગરપાલિકામાં ખાસ તો તમારે એમપીએચડબલ્યુ, પછી મેનેજર વોર્ડ ઓફિસર છે, પછી આ ડ્રાઈવર, સફાઈ કામદાર, એન્ટ્રી ઓપરેટર છે, એન્જિનિયર્સની ભરતી આવે, બરાબર? ખાસ કરીને જે સિવિલ, ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ હોય એમને લઈને ભરતી નીકળતી હોય છે. ડેપ્યુટી કમિશનરની ભરતી હોય છે, બરાબર છે? પછી મ્યુનિસિપલ ચીફ ઓફિસરની પણ હોય. તો જો એ અલગ અલગના પોસ્ટ આવતી હોય છે. ખાસ તમારે તૈયારી કરવાની છે ભાઈ, અને આપણે સચોટ ઇન્ફોર્મેશન મેળવવા માટે આ યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે તમામ પ્રકારના ન્યૂઝ તમને સૌથી પહેલાં અહીંયા મળશે ડેફિનેટલી. જય સોમનાથ, જય દ્વારકાધીશ.